Bhavnagar જિલ્લાની ગારિયાધાર નગરપાલિકાના વોર્ડ નંબર 3માં કચરાની ગાડી ન આવતા સદસ્ય દ્વારા પોતાની ગાડી લઈને ઘરે ઘરે જઈને કચરો ઉપાડવા મજબૂર બન્યા. ગારિયાધાર વોર્ડ નંબર 3માં ધણ કચરાની ગાડી સમયસર આવતી ન હોય તેમજ કચરો યોગ્ય રીતે ઉપાડવામાં આવતો ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. 10-15 દિવસે ગાડી આવતી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા, જેના કારણે સ્વચ્છતાની સમસ્યા ઊભી થઈ રહી છે. ગંદકીના કારણે રોગચાળો વકરી રહ્યો હોય, જેના કારણે આ વિસ્તારના સદસ્ય દ્વારા પોતાની માલિકીની ગાડી લઈને કચરો ઉપાડવા મજબૂર બન્યા. ત્યારે આજરોજ સદસ્ય દ્વારા કચરો લઈને નગરપાલિકા પહોંચ્યા હતા. જોકે નગરપાલિકામાં કલાકો સુધી રાહ જોવામાં આવી હતી. આ વોર્ડમાં કોંગ્રેસ પ્રેરિત ચૂંટાયેલા સદસ્યો હોય અને નગરપાલિકામાં ભાજપનું શાસન હોવાથી રાગ દ્વેષ રાખવામાં આવી રહ્યાના આક્ષેપ સદસ્ય દ્વારા કરવામાં આવી રહ્યો છે.
આસિફ રફીકભાઈ ખેરડિયા, 3 નંબરનો કોર્પોરેટર સૌ.
શા માટે અહીંયા આવ્યા?
કચરાની ગાડી ભરીને આવ્યો સૌ, કેમ કે અહીંયા અવારનવાર રજૂઆત કરવા છતાં કચરાની ગાડી આવતી નથી અને કચરાનો પ્રશ્ન બહુ મોટો થાય છે. કચરાનો નહીં, બધી વસ્તુના જો કે પ્રશ્ન છે. રોડ, લાઇટ 10-10 વાર કહેવા છતાં નથી થતી, કુંડી, હરેક પ્રશ્નની માલિપા આ લોકો પક્ષવાદ રાખે છે. 10-10 વાર કહેવા છતાં 20-20 દિવસે ગાડી આવે, ઉપર ફરિયાદ કરવી પડે છે. ઉપરવાળા એમ કહે છે ગાડી ચાલુ નથી, 3 નંબર વોર્ડની ગાડી અવારનવાર બીજા વિસ્તારમાં મોકલી દે છે, બીજા વિસ્તારની ગાડી 3 નંબરમાં આપતા નથી. કર્મચારીઓને અહીંયા સત્તાવાળા ઈશારે નચવે છે. અમે પ્રમુખને રજૂઆત કરવા માંગીએ છીએ. પ્રમુખને અમે છેલ્લા 4 મહિનામાં જોયા જ નથી કે કોણ આ પ્રમુખ છે કોણ નહીં. અમે જ્યારે ઓફિસમાં જાવી તે પ્રમુખના હસબન્ડ બેઠા હોય છે અને પ્રમુખ હાજર હોતા નથી. અવાજ ગમે એટલો કરો સાંભળતા નથી. એટલે આજ મારે મારા પોતાની ગાડી મારા પોતાના ખર્ચે ડ્રાઇવિંગ કરી અને મારા વિસ્તારને સ્વચ્છ બનાવવા હાટું ગાડી લઈને નીકળવું પડ્યું છે.
Ramesh Makwana, Divyang news, Gariadhar, Bhavnagar.